ઝઘડિયા નેત્રંગ તાલુકામાં વર્ષોથી વણ ઉકેલાયેલ જંગલની જમીનના રેવન્યુમાં ફેરવા અંગે ધારાસભ્ય રીતેશ વસાવાએ માહિતી આપતા સમસ્ત આદિવાસી વિસ્તારમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે. ગતરોજ નેત્રંગ તાલુકા પંચાયત ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષતામાં એક મીટિંગ મળી હતી, જેમાં જંગલ જમીનની ફોરેસ્ટ ખાતા દ્વારા ઓગણીસો એસી અને ઓગણીસો છ્યાસીની સાલમાં જમીનના હક પત્રક આપવામાં આવતા હતા, પરંતુ વર્ષો સુધી આ જમીનને રેવન્યુમાં જંગલ ખાતાએ તબદીલ નહીં કરતા વારસાઈ અંગેના પ્રશ્નોનો પણ આજ દિન સુધી નિકાલ થયો નથી. ત્યારે કોઈ પણ લાભાર્થી લાભથી વંચિત નહીં રહે તે માટે સરકાર દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તેવામાં લાભાર્થીઓને લાભ મળે તે માટે ધારાસભ્ય રીતેશ વસાવાએ મીટિંગ યોજી હતી અને મામલતદાર રીતેશભાઈ કોંકણી, તાલુકા વિકાસ અધિકારી અને નેત્રંગ તાલુકા તેમજ ઝઘડિયા તાલુકાના પ્રમુખ જયેન્દ્ર વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત ઉપપ્રમુખ નીતિશભાઈ પરમાર, મહામંત્રી પ્રકાશભાઈ ગામિત, સંગઠન અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને વારસાઈ તેમજ રેવન્યુ અંગેની પ્રક્રિયાની માહિતી આપી હતી. સાથે વર્ષોથી જંગલની જમીનના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ધારાસભ્ય દ્વારા જમીનોને રેવન્યુમાં ફેરવવા અંગેની માહિતી આપી હતી. ધારાસભ્યની આવી અસરકારક કામગીરીને લઈ આદિવાસી વિસ્તારમાં આનંદની લાગણી ફેલાઈ જવા પામી છે.
અમે આજે એમની ઓગણીસો એંસીની જે જમીન હતી એ બાબતની જાણકારી આપી. એમની વારસાઈ બાકી છે, એમની અરજીઓ છે, અરજીઓ અમે તૈયાર કરી છે. એ બાબતે અમે લઈને તાત્કાલિક ધોરણે એમને કેવી રીતના આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ઘણા વર્ષોથી બાકી છે, એ પ્રક્રિયાની અંદર અમે તાત્કાલિક ધોરણેનું અમે કામ હાથ પર લીધું છે. એની વહેલી તકે આ પ્રક્રિયા છે એ પ્રક્રિયા અમે વહેલી તકે પૂર્ણ પૂર્ણ કરીશું.